Zarpara ગામે નિશુલ્ક કેન્સર તપાસ અને સારવાર કેમ્પ યોજાયો. મુન્દ્રા તાલુકાના ઝરપરા ગામે પરમ પૂજ્ય શ્રી રામચંદ્ર ડોંગરેજી મહારાજ પ્રેરિત શ્રી રામકૃષ્ણ સેવા ટ્રસ્ટ અને ડોક્ટર દેવલબેન પ્રગ્નેશ ગઢવી તથા અખિલ ભારતીય મારવાડી યુવા મંચના સહયોગથી નિશુલ્ક કેન્સર તપાસ અને સારવાર શિબિરનું સફળ આયોજન કરાયું હતું. કેમ્પનો પ્રારંભ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, મુન્દ્રાના એડવોકેટ વિશ્રામભાઈ ગઢવી, છાયાબેન વિશ્રામ ગઢવી, ઝરપરાના યુવા સરપંચ ખીમજીભાઈ દનીચા સહિતના રાજકીય આગેવાનો તથા ગામના અગ્રણીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. કેમ્પમાં 150થી વધારે દર્દીઓએ નિઃશુલ્ક સેવાનો લાભ લીધો હતો. ડોક્ટર મેહુલ બલદાનિયા અને ડોક્ટર રુચિતાબેન ધુઆ તેમજ તેમના સ્ટાફ દ્વારા દર્દીઓ માટે વિશેષ સેવાઓ આપવામાં આવી હતી. એડવોકેટ વિશ્રામભાઈ ગઢવી અને છાયાબેન ગઢવીએ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનો આભાર માન્યો હતો. આ કેમ્પ દ્વારા અનેક દર્દીઓએ આરોગ્ય સંબંધિત મદદ મેળવવા સાથે સમાજ સેવા અને આરોગ્ય જાગૃતિ તરફનું એક સારું ઉદાહરણ સ્થાપિત કર્યો હતો.
આજે ઝરપરા અંદર મારવાડી ગ્રુપ, રામકૃષ્ણ સેવા ટ્રસ્ટ ને સ્ટર્લિંગ હોસ્પિટલના દ્વારા ઝરપરા કેન્સર માટેની જાગૃતિનો કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં બોડી સંખ્યામાં ગામની બહેનોએ લાભ લીધો છે. સવારના 9:30, 10 વાગ્યાની આસપાસ અમારા ધારાસભ્ય માનનીય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ને આ કેમ્પની શરૂઆત કરવામાં આવી છે. આ તમામ કેમ્પનો જે ખર્ચ છે, અમારા માટે ગૌરવની વાત એ છે કે અમારા દેવલબેન જે અમેરિકાની અંદર રહે છે, એ દેવલબેનના દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને એનો તમામ ખર્ચ જે છે એ દેવલબેનના તરફથી આપવામાં આવે છે. ત્યારે આજે એના માર્ગદર્શન નીચે સ્ટર્લિંગ હોસ્પિટલનો જે ટ્રસ્ટીઓ છે, માનનીય શ્રી બંસલ સાહેબ, માનનીય શ્રી નંદલાલભાઈ, માનનીય શ્રી આપણા ત્યાંના બધા ટ્રસ્ટીઓ છે, એના દ્વારા આ આયોજન કરાવવામાં આવેલ છે. ત્યારે આમાં ઝરપરામાં વધારે ને વધારે બહેનો એનો લાભ લે એના માટે અમારા કાર્યકર મિત્રો ત્યાં ખડે પગે સેવા આપી રહ્યા છે ને અમને આશા છે કે આનો વધારે ને વધારે લાભ ઝરપરાની બહેનો લેશે, એ અમને ખાતરી છે. મુન્દ્રા શહેર ખાતે આવતીકાલે પણ આ સંસ્થાઓ દ્વારા આ મુન્દ્રાની અંદર આ કેમ્પ રાખવામાં આવેલ છે. અમારા મોહનભાઈ ધારસી જે છે એ પણ આ કેમ્પની અંદર ને આ તમામ ટ્રસ્ટની અંદર સારો એવો રસ લે છે.
જે ખાસ કરીને મુન્દ્રામાં આ કેમ્પ કયા વિસ્તારમાં રાખવામાં આવેલ છે?
મુન્દ્રામાં જનરલી અમારા બધા કેમ્પ હોય છે એ અમારા રોટરી ક્લબનો જે હોલ છે ત્યાં રાખવામાં આવે છે અને કાલે પણ કદાચ અહીંયા આ રોટરી હોલ ઉપર આ કેમ્પ રાખવામાં આવેલ છે.
સમય શું હશે?
સમયની બહુ મને ખબર નથી, પણ કદાચ સવારના ભાગમાં 10 વાગ્યાની આસપાસનો સમય, કારણ કે આ લોકો આખી રાત ત્યાં રાત સુધીને એ લોકો બધા વાહન આવી જાય છે અને એ લોકો જ્યાં રોકાતા હોય ત્યાં વહેલી સવારના આ કેમ્પ શરૂ થઈ જાય એના માટે કાર્યકરો દ્વારા પ્રયત્નો કરવામાં આવતા હોય છે.
આજે જ્યારે ઝરપરા ગામે મેડિકલ કેમ્પ, જે કેન્સર નિદાનનું આજે અહીંયા કેમ્પ કરવામાં આવ્યું, રામકૃષ્ણ ટ્રસ્ટ તરફથી આ કેમ્પ કરવામાં આવ્યું છે અને દેવલબેન ગઢવી જે યુએસમાં વસે છે એમણે ચિંતા કરી છે ઝરપરાની, અને ઝરપરાની બહેનો આજે જ્યારે અહીંયા કેન્સરનું નિદાન કરવા આવશે ત્યારે એ લોકોને ખ્યાલ આવશે કે આપણે કેટલા તંદુરસ્તી છીએ ને શું છે. ને આજના જ્યારે કેમ્પમાં આપણા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ પધારેલ હતા, પછી સાથે એમની સાથે મોહનભાઈ ધરસી હતા, ગંગારામભાઈ હતા, દેવજીભાઈ હતા, બધા આજે અહીંયા આવીને દીવ પ્રગટ કર્યું. અને અહીંયા અમારા પોતાના પંચાયતના એ બધા હતા, ખીમજીભાઈ સરપંચ હતા, ખેતાભાઈ હતા, સેવાભાઈ હતા, વાલજીભાઈ હતા, ડોસાભાઈ હતા. અને અહીં આખા દિવસમાં અમને એમ છે કે 100-150 જેટલી બહેનો આનો લાભ લેશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.